Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી મુલાકાત. ગેનીબેને બીએડીપી હેઠળની ગ્રાન્ટ બનાસકાંઠા, કચ્છ અને પાટણ જિલ્લાને ચૂકવવાની કરી માંગ. અનામતને લઈને સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. બે હજાર ચારનો નિર્ણય પલટાયો. કોર્ટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં ક્વોટાને આપી મંજૂરી. હિમાચલમાં ચાર જગ્યાએ વાદળ ફાટતા નદીઓ ગાંડીતુર. દસ દુકાનવાળું બિલ્ડિંગ પત્તાના મહેલની જેમ કડડભૂસ. મનાલીનો સંપર્ક તૂટ્યો, પચાસ લોકો ગુમ, બે લોકોના મોત. ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો બાવીસ તાલુકામાં મેઘરાજાએ બોલાવી રમઝટ. હજુ પણ ગુજરાતમાં પાંચ દિવસ છવાશે વરસાદી માહોલ. અમદાવાદમાં બપોર બાદ ભારે પવન સાથે ફરી મેઘરાજાની એન્ટ્રી. ઓલિમ્પિકમાં ભારતે જીત્યો વધુ એક મેડલ. સ્વપ્નિલ કુસાલે શૂટિંગમાં જીત્યો બ્રોન્ઝ. પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય. વિગતવાર સમાચારની વાત કરીએ તો આ વખતની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસથી જીતનારા ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર છે તે દિલ્હી પહોંચ્યા હતા અને દિલ્હીમાં તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં શું વાતચીત થઈ છે તે જાણો આ રિપોર્ટમાં.
નમસ્કાર મિત્રો મિત્રો ગેનીબેન ઠાકોરનો સીધો ઇશારો. ગેનીબેન ઠાકોરે અમિત શાહ સાથે મુલાકાત કરી. આ મુલાકાત સૂચક છે, પરંતુ ઈશારો કઈ તરફ છે, મુલાકાત પાછળનું ગણિત શું છે? અમિત શાહ, ગેનીબેન ઠાકોર, આ બંને નામ ગુજરાતમાં ચર્ચાતા રહ્યા છે. એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ છે તો બીજા કોંગ્રેસના દિગ્ગજ છે. સતત ધારાસભ્ય રહ્યા અને ત્યારબાદ હવે સાંસદ બન્યા ગેનીબેન ઠાકોર. બનાસકાંઠા લોકસભા ચૂંટણીના પરિણામ બાદ એક ચર્ચા થઈ હતી કે અમિત શાહે શું ગેનીબેન ઠાકોરને મદદ કરી છે? ગેનીબેન ઠાકોરે તેને લઈને ખુલાસો આપ્યો હતો. આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી તેનો ગઢ ગુજરાત અને ગુજરાતમાં ગાબડું, બનાસકાંઠા લોકસભા રૂપી ગાબડું અને સાંસદ બન્યા ગેનીબેન ઠાકોર. બે હજાર બારમાં જીત્યા શંકર ચૌધરી, બે હજાર બારમાં માફ કરજો હાર્યા શંકર ચૌધરી સામે અને ત્યારબાદ બે હજાર સત્તર બે હજાર બાવીસમાં ધારાસભ્ય રહ્યા.
બે હજાર બાવીસમાં ધારાસભ્ય બન્યા બાદ લોકસભા ચૂંટણી લડવાનું મન થયું. ભારતીય જનતા પાર્ટીની સામે મજબૂત દાવેદાર, કોંગ્રેસે ટિકિટ આપી અને જીતીને આવ્યા. ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડની વાત કરતી હતી તમામ બેઠક પર, પરંતુ બનાસકાંઠા લોકસભા ન બચાવી શકી. ચૂંટણી જેમ જેમ નજીક આવતી ગઈ તેમ ભારતીય જનતા પાર્ટીનું બ્લડ પ્રેશર હાઈ થતું ગયું. આણંદ છે, ખેડા છે, સાબરકાંઠા છે, આ સહિત જુનાગઢ છે, ભરૂચ છે, આ બેઠકોમાં જીવ જતા જતા રહી ગયો. બનાસકાંઠા લોકસભાની ચર્ચા હતી પહેલેથી અને બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા. હવે આ ગેનીબેન ઠાકોર અને અમિત શાહની તસવીર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગેનીબેન ઠાકોર અને અમિત શાહ મળ્યા હતા. અમિત શાહ સાથે ગેનીબેન ઠાકોરે મુલાકાત કરી હતી, પરંતુ સીધો સંદેશ આપી દીધો છે, સીધો ઈશારો છે, બનાસકાંઠા સર્વોપરી. પોતાનો મત વિસ્તાર સૌથી પહેલા, પોતાના મત વિસ્તારના કામને લઈને રજૂઆત જો અમિત શાહને પણ કરવાની હશે તો ગેનીબેન ઠાકોર સીધા પહોંચી જશે. કોઈ પણ રાજનૈતિક મુદ્દો નહોતો, આ પહેલા જ કહી દઉં, કોઈ પણ રાજનૈતિક મુદ્દો નહોતો. આ ગણિત મુલાકાતનું સીધો અને સ્પષ્ટ ઈશારો કરે છે કે ગેનીબેન ઠાકોર પોતાના કામને લઈને અમિત શાહને મળવાનું હશે કે કોઈને પણ મળવાનું હશે, તેઓ સીધા પહોંચી જશે. એક બાદ એક દિલ્હીમાં તેઓ સક્રિય થઈ રહ્યા છે. દિલ્હી ફરી ડણક તેણે મારી છે અને લોકોમાં તેની ચર્ચા છે. એક વખત એવો પણ આપ્યો હતો કે ગેનીબેન ઠાકોર પર એ વાત અને એક એ પ્રકારનો આરોપ લાગતો હતો કે અમિત શાહે તમને મદદ કરી છે, પરંતુ ગેનીબેન ઠાકોરે આ વાતને લઈને સ્પષ્ટતા કરી દીધી છે કે અમિત શાહ સાથે તેમના એવા કોઈ સંબંધો નથી, તેમણે તેમને કોઈ મદદ કરી નથી. અમિત ચાવડા હોઈ શકે તે સમયે તેઓ બોલ્યા હતા, પણ અમિત શાહે તેમને તેવી કોઈ મદદ આર્થિક કરી નહોતી. ગેનીબેન ઠાકોરનું જીતનું મોડલ, લોકો પાસેથી પૈસા ઉઘરાવ્યા અને એ પૈસાથી ચૂંટણી લડી જીતીને બતાવ્યા. સાત વિધાનસભામાં જે સમીકરણો હતા એ ચૂંટણી આવતા આવતા તમામ પલટાઈ ગયા. બનાસકાંઠા લોકસભાની અંદર આવતી તમામ વિધાનસભામાં સમીકરણ પલટાણા. પાલનપુર, ડીસા, ધાનેરા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર માટે મહત્વના સાબિત થયા. ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા અને હવે ગેનીબેન ઠાકોર એક બાદ એક રજૂઆત કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે અમિત શાહ સાથેની મુલાકાત કરી, તેમાં કચ્છ, બનાસકાંઠા અને પાટણ આ ત્રણેય લોકસભા વિસ્તારને આવરી લઈને એક રજૂઆત કરી છે. આ ત્રણેય વિસ્તારના બોર્ડરના ગામોની સમસ્યા કહી છે. તેને ગ્રાન્ટ મળતી હતી, બે હજાર વીસથી બંધ છે અને તે ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે અને આ સાથે જ જે નવા ગામો છે તેને સરહદી ગામોમાં સમાવેશ કરવા માટેની રજૂઆત કરી છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણીને લઈ, બનાસકાંઠા લોકસભાને લઈને બંને વચ્ચે ચર્ચા થઈ હતી ગેનીબેન ઠાકોર અને અમિત શાહ વચ્ચે.
તમે જોશો તો કચ્છમાં વિનોદ ચાવડા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાંસદ છે. તમે જોશો પાટણમાં તો ભરતસિંહજી ડાભી ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. આમ છતાં પણ રજૂઆત કોણ કરે છે? ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોરે પોતાનો મત વિસ્તાર તો ખરી, પરંતુ નજીકના મત વિસ્તાર પણ લઈ લીધા કે જે ભારતીય જનતા પાર્ટીના હાથમાં છે, તેના તાબે છે, તેના કાબુમાં છે, તેના કબજામાં છે. હવે ગેનીબેન ઠાકોરનો સંદેશ સ્પષ્ટ છે, સીધી વાત છે કે કામને લઈને તેઓ સીધા મળી ચૂક્યા છે. બીજી વાત એ પણ છે કે જે વાતો હતી, જે તમામ ચર્ચાઓ હતી, એ તમામ ચર્ચાઓ ફરી જાગી છે. લોકો કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરને અમિત શાહે મદદ કરી હતી એટલા માટે આજની તારીખે પણ બંને વચ્ચે સારા સંબંધો છે, પરંતુ નહીં, એ વાત બિલકુલ બિલકુલ ખોટી છે તેવું ગેનીબેન ઠાકોર બોલી ચૂક્યા છે. આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. ગેનીબેન ઠાકોરનું સંતુલન તમે જોજો કે તેઓ વાવ વિધાનસભાની ચૂંટણીને લઈને કામ કરી રહ્યા છે. વાવ વિધાનસભામાં નાનામાં નાનો પ્રસંગ, નાનામાં નાના કામમાં હાજરી આપતા જાય છે અને બીજી તરફ દિલ્હીમાં પણ પોતાના મત વિસ્તારની રજૂઆત કરી રહ્યા છે. આ પહેલા તેમણે જ્ઞાતિ વિશે એક નિવેદન આપ્યું હતું કે તમામ સમાજ મારી માટે મહત્વના છે અને તમામ સમાજે મળીને મને જીતાડી છે. એટલે કે સંતુલન અત્યારે બનાવીને બેઠા છે. વાવ વિધાનસભા જવાનો ડર પણ છે અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે અમિત શાહ સાથેની મુલાકાત અતિ મહત્વની સાબિત થાય છે. તેનો સીધો ઈશારો સ્પષ્ટ છે, પરંતુ અંદર ખાને શું રંધાયું હોય, બીજી શું વાત થઈ હોય, કદાચ અમિત શાહ અને ગેનીબેન ઠાકોરને જ ખબર છે. અમિત શાહ રાજનીતિના ચાણક્ય કહેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન મોદી માટે સૌથી મહત્વના રાઈટ હેન્ડ કહી શકો અને આજ અમિત શાહ માટે ગુજરાત કેટલું મહત્વનું હોય એ પણ તમે વિચારી શકો. ગુજરાતની ધુરા બેશક સી આર પાટીલના હાથમાં હતી અને એક બેઠક ગઈ છે. અમિત શાહ પણ વિચારી શકે ગેનીબેન ઠાકોરનું કદ હવે કેટલું છે અને ગેનીબેન ઠાકોર ગુજરાતમાં ગાબડું પાડીને આવ્યા છે તેનો અર્થ કેટલો મહત્વનો છે. બંને વચ્ચે બીજી પણ કેટલી ચર્ચાઓ થઈ હોઈ શકે જે અમને ખબર નથી, પરંતુ અત્યારે આ તસવીર સ્પષ્ટ કરે છે કે મત વિસ્તારનું કામ હશે, લોકોનો આ પ્રશ્ન હશે તો ગેનીબેન ઠાકોર અમિત શાહ સુધી સીધી રજૂઆત કરી શકે છે. પાર્ટીમાં રહીને અમિત શાહની વિરુદ્ધમાં બોલવું, પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બોલવું, તેમના કૌભાંડ, તેમની વાતો છતી કરવી એ અલગ વાત છે અને સાંસદ બન્યા પછી હોદ્દાની રૂહે લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા સીધી રજૂઆત કરવી એ પણ એક અલગ વાત છે. બે હજાર વીસથી ગ્રાન્ટ બંધ છે, કોણે કોણે રજૂઆત કરી એ પણ એક સવાલ છે.
ગેનીબેન ઠાકોર પહેલા સાંસદ હતા, તેમણે રજૂઆત કરી હતી. પાટણથી સાંસદ છે એ પણ રિપીટ થયા, તેમણે રજૂઆત કરી હતી. વિનોદ ચાવડા પણ રિપીટ થયા, તેમણે રજૂઆત કરી હતી કચ્છથી. ભરતસિંહજી ડાભી, વિનોદ ચાવડા, પહેલા પરબતભાઈ પટેલ, આ તમામને લઈને પણ એ સવાલ છે. હવે ગેનીબેન ઠાકોર જાણે અને અમિત શાહ જાણે, પરંતુ આ સૂચક મુલાકાત ઘણું કહીને જાય છે. ગેનીબેન ઠાકોરનું બેલેન્સ, ગેનીબેન ઠાકોરનો સંદેશ સીધો અને સ્પષ્ટ છે.
લોકસભા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કોંગ્રેસ એક બેઠક જીતી અને ગુજરાતમાં આ એક બેઠક જીત્યા બાદ કોંગ્રેસ છે તે સતત રસ્તા પર ઉતરતી દેખાય છે અને અલગ અલગ મુદ્દાઓ ઉઠાવતી દેખાઈ રહી છે. આ બધાની વચ્ચે રાજકોટના જેતપુર ખાતે લલિત વસોયા છે તે મેદાનમાં ઉતર્યા હતા. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. રાજકોટના જેતપુરમાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો, જેની આગેવાની રાજકોટ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કરી. જેમાં જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જેતપુર શહેરના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા, દુકાનના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની પત્રિકા વિતરણ કરી કોંગ્રેસે લોક સંપર્ક કર્યો. સાથે જ ગુજરાત કોંગ્રેસ પાર્ટીની સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોક સંપર્કનો કાર્યક્રમ રાજકોટ જિલ્લાના જેતપુર શહેરથી શરૂઆત કરાઈ. કોંગ્રેસે જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં રોડ, રસ્તા, પાણી સહિતની વિકાસના કામની સગવડતા ન મળતી હોવાના આરોપ કરી મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો. આ સાથે જ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી લડાઈ લડશે તેવું કોંગ્રેસના રાજકોટ જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કહ્યું. શું કહ્યું તેમણે, સાંભળો.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોકસંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત રાજકોટ જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ. જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા છે, પીવાના પાણીની સગવડતા છે, ઇલેક્ટ્રિકની સગવડતા છે, આ સગવડ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં બનાસકાંઠા બેઠક જીત્યા બાદ કોંગ્રેસમાં આત્મવિશ્વાસ વધ્યો છે અને હવે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને આવનારી પેટા ચૂંટણી તથા અન્ય વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ છે તે પોતાનું પ્રદર્શન વધુ સારું કરવા માટે પ્રયાસ કરી રહી છે. રાજકોટ રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા આ વખતે રાજ્યસભામાં ફરી એકવાર ખેડૂતોના મુદ્દાને લઈને તેમણે સવાલ કર્યો છે. શું કહ્યું તેમણે, સાંભળો.
किसानों के लिए बहुत बड़ी दिक्कत होती है जब ये ह्यूमन एनिमल कॉन्फ्लिक्ट की बात आती है तो नील गाय असल में गाय वंश का नहीं है, वो हिरन वंश का है, पर वो जितना नुकसान करता है आप आके गुजरात में देखिए, इतना इसका विकास हुआ है, नुकसान करने वालों का विकास बहुत गुजरात में हुआ है। तो इस नीलगाय को रोकने और खत्म करने के लिए क्या कॉन्क्रीट स्टेप्स सेंट्रल गवर्नमेंट को इसका प्लान बना के करना चाहती है या नहीं? Thank you.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે અને આ વરસાદની વચ્ચે હવે જાણે એક બ્રેક બાદ ઓગસ્ટમાં ફરી એકવાર કઈ પ્રકારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેના મુદ્દે સાંભળો શું છે આગાહી.
હવે સાથે વાત કરવાની છે કે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર તૈયાર થયું છે. જોકે આ લો પ્રેશર છે એ ખૂબ નબળું બન્યું છે, છતાં પણ આ લો પ્રેશરની અસર છે એ અડધા ભારતની અંદર થવાની છે. એટલે મધ્ય ભારત અને ઉત્તર ભારતના તમામ રાજ્યો ઉપર આની અસર થવાની છે. જોકે એમાં આપણે વાત કરવાની છે ગુજરાતની. ગુજરાત ઉપર પણ આ નબળા લો પ્રેશરનું જે શિયર ઝોન આવશે, આ શિયર ઝોનને કારણે જે વરસાદ પડવાનો છે, આમ જોવા જઈએ તો આપણે બે બે ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીની આગાહી કરેલી છે, પણ આજે પહેલી ઓગસ્ટના રોજ મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે અને આવતીકાલથી પણ હજુ બે ચાર દિવસ સુધી આ વરસાદો પડવાના છે. જોકે આ વરસાદો છે એ મેં આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવીએ, મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય અથવા તો જે છોટાઉદેપુર હોય કે દાહોદ, ગોધરા કે મહીસાગરના વિસ્તારો હોય એમાં પણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે એમાં જોવા મળશે ને અરવલ્લી જિલ્લાની અંદર પણ આની અસર થવાની છે. એટલે મધ્ય ગુજરાત અને મધ્ય ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર જે આપ જેવી રીતે આપણે જણાવ્યું એમ એકથી લઈને ત્રણ ઇંચ અમુક વિસ્તારની અંદર અને અમુક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાશે. એકલ દુકલ સેન્ટરની અંદર કદાચ ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે. દક્ષિણ ગુજરાતની અંદર તો એકથી બે ઇંચ જેવા હળવા સામાન્ય વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી, જે આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા છે. ખાસ કરીને ઘણા બધા મિત્રોની એક કોમેન્ટ આવી રહી છે કે પરેશભાઈ તમે રાજકોટનું નામ લેતા જ નથી, પણ રાજકોટમાં જ્યારે પણ આવા સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે નામ લેશું, પણ રાજકોટમાં કોઈ આગાહી જ નથી તો ખોટી આગાહી આપી અને એનો કોઈ મતલબ નથી, એટલા માટે અમે રાજકોટનું નામ નથી લીધું. જ્યારે પણ રાજકોટમાં સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે એક બે દિવસ અગાઉ જાણ પણ કરશું. જોકે અત્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરાપ જેવો માહોલ છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. આ છૂટાછવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અત્યારે કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હા, એક ચોક્કસથી વાત છે કે કદાચ બની શકે કે મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો બોટાદના અમુક ભાગોની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. એટલે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાને બાદ કરતા બીજા વિસ્તારોમાં અમે સારા વરસાદની અપેક્ષા અત્યારે નથી રાખતા. અને આગળ ઉપર પાંચ તારીખ પછી પછીથી શું થવાનું છે એ આગળના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે. પણ આ રીતનું જે આ લો પ્રેશર થયું છે ને આ લો પ્રેશરને કારણે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે, એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઝાપટા પડશે. હવે ખાસ વાત કરવાની છે ખેતીલક્ષી. આમ જોવા જઈએ તો આપણે આ વર્ષે મગફળીનું બહુ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને મગફળીની અંદર મોટા પ્રમાણમાં વાવેતર થયું છે એમાં આપણે સૌથી વધારે ડર હોય છે મુંડાનો. હવે મુંડા છે એ સૌ પ્રથમ આપણે શેઢા ઉપર રહેલા લીમડા હોય અથવા તો બીજા જે ઝાડ હોય, વધારે પડતા લીમડાના ઝાડમાં એના જીવડાઓ છે, એના જંતુઓ છે જોવા મળતા હોય છે. એ લીમડા ઉપર કે ઝાડવા ઉપર થઈ શેઢે પારે થઈ અને પછી આપણા ખેતરમાં પણ પ્રવેશ કરતા હોય છે. અત્યારે મને જે પ્રમાણે જાણવા મળી રહ્યું છે, અલગ અલગ ખેડૂતોની સાથે મારે વાત થતી હોય, અમુક વિસ્તારની અંદર આપણે ફિલ્ડમાં પણ જતા હોય, એ મુજબ મને અત્યારે જે મેસેજ મળ્યા છે એ મુજબ અત્યારે શેઢાપારા ઉપર મુંડાના જીવડા દેખાવાનું ચાલુ થઈ ગયું છે. એટલે અત્યારથી આપણે સજાગ થવાનું છે. શેઢાપારા ઉપર ને જે ખાસ કરીને લીમડાના ઝાડ હોય શેઢા ઉપર, તો એની અંદર આપણે દવાનો છંટકાવ કરી દેવાનો, જેથી કરીને એના જંતુઓ છે એ ત્યાં જ મરી જાય, જેથી કરીને ખેતરમાં મુંડાનો એટેક ઓછો થાય. એટલે અત્યારે જે શેઢાપારા ઉપર જે ખાસ કરીને કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો સાયપર આવે છે, દરેક કંપની બનાવતી હોય, પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન આ બે મિક્સમાં જ આવે છે, એ આપણે લઈ આવી અને ચાલીસથી પિસ્તાલીસ એમએલ જેટલું એક પંપમાં નાખી અને આપણે શેઢાપારા ઉપર અને શેઢાપારા ઉપર રહેલા ઝાડ ઉપર ખાસ છંટકાવ કરી દેવાનો. જો આપણે શેઢાપારા ઉપર અત્યારથી આપણે આ પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનો છંટકાવ કરી દઈએ તો એના જંતુ ત્યાં ઘણા બધા છે એ કંટ્રોલ થઈ જાય, એ જંતુ આપણે ખેતરમાં ન આવે તો મુંડાનો એટેક પણ આપણા ખેતરની અંદર ઓછો થાય. એટલે ખાસ આવનારા દિવસમાં મુંડા આવવાની ખાસ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને હું અહીંયા ભલામણ કરું છું કે કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન લઈ અને આપણે છંટકાવ કરી દેવો, જેથી કરીને આપણે મુંડાના જંતુને શેઢાપારા ઉપર જ મારી શકીએ અને મુંડાનો એટેક છે એને રોકી શકીએ, અથવા તો મુંડા આવે તો પણ ઓછા આપણે આવે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓ આ વસ્તુની નોંધ લઈ અને કાળજી લેજો.
વરસાદની શક્યતા હવે ધીરે ધીરે વધતી જશે. ઓગસ્ટની આ શરૂઆતથી જ રાજ્યના વિવિધ ભાગમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ બીજી ઓગસ્ટથી મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ત્રીજી ઓગસ્ટથી લગભગ ગુજરાતના ભાગમાં મોટો વરસાદનો સમૂહનો જથ્થો આવી જશે અને છવાઈ જશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. અંબાજી દાંતાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને મહેસાણા વગેરે ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. સમી, હારીજ, પાટડી, દસરા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદી વહન જબરું છે અને ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જી.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.